Vadodara શહેરના બાપોદમાં ગઈકાલે રાત્રે એક જ પરિવારના બે જૂથ સામસામે આવી ગયા, પથ્થરમારો કરવામાં આવ્યો. ભારેલા તંગદિલી જેવી સ્થિતિનું નિર્માણ થયું. આ ઘટનાના પગલે વિસ્તારમાં હોબાળો મચી ગયો. ઘટનાની જાણ બાપોદ પોલીસને કરવામાં આવતા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી ને સ્થિતિને થાળે પાડવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. આ મામલાના સંદર્ભમાં બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ છે અને 4 જેટલા આરોપીઓની ધરપકડ પણ કરાઈ છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Vadodara શહેરના બાપોદમાં ગઈકાલે રાત્રે એક જ સમાજના એક જ પરિવારના બે જૂથ સામસામે આવી જાય છે, જેમાં સામસામે પથ્થરમારો થાય છે. મહિલાઓ, પુરુષો છે તે મારામારી ઉપર ઉતરી આવે છે અને આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. આના જ કારણે આ વિડીયો વાયરલ થયા બાદ પોલીસની ટીમ પણ ગઈકાલે રાત્રે દોડતી થઈ હતી. હવે ઘટનામાં એવું કહેવાઈ રહ્યું છે, સોશિયલ મીડિયા ઉપર હાલ ચર્ચાઈ રહ્યું છે કે યુવતીની છેડતી મામલે આખી બબાલ થઈ હતી, તેમાં આ બે જૂથ છે તે સામસામે આવી ગયા હતા. જોકે આ મામલાના સંદર્ભમાં અમે વડોદરાના બાપોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાથે વાતચીત કરી. તેમણે આ મામલે વાતચીત કરતા જણાવ્યું કે એક જ પરિવારના બે જૂથ છે, તેમના વચ્ચે છેલ્લા ઘણા સમયથી જમીનને લઈને પારિવારિક વિવાદ ચાલી રહ્યો છે ને આ વિવાદ હવે હિંસક બન્યો છે. બંને એક જ પરિવારના લોકો છે તે સામસામે મારામારી ઉપર ઉતરી આવ્યા છે ને ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં દ્રશ્યમાં પણ વિડીયોમાં જોઈ શકાય છે કે સામસામે પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે. આ ઘટનાના સંદર્ભમાં બાપોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્થિતિ તંગદિલી બની હતી. આ જે વિસ્તાર છે તે માળિયા મોહલ્લા કહેવાય છે, બાપોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવે છે. આ જગ્યાએ અચંબા ફરી સ્થિતિનું નિર્માણ થતાં તાત્કાલિક આ બાબતે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને જે લોકોએ શાંતિભંગનો પ્રયાસ કર્યો છે, જાહેરમાં ધીંગાણું કર્યું છે, તે બાબતના સંદર્ભમાં 4 જેટલા લોકો સામે બાપોદ પોલીસ સ્ટેશન ખાતે પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલાના સંદર્ભમાં 4 આરોપીઓની ધરપકડ થઈ છે, તેમજ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ કેસમાં પોલીસ પોતે ફરિયાદી બની છે, જેમાં સામસામે જૂથ આવી ગયા હતા અને જે તેમણે તાંડવ મચાવ્યો છે તેને લઈને હાલ જે વિસ્તારમાં પોલીસ દ્વારા શાંતિ સ્થાપવાના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.